નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે ઉકળતા તેલની અંદર લીંબુના ફાડા નાખ્યા છે? જો ના નાખ્યા હોય તો હવે મિત્રો તમે નાખવાના શરૂ કરી દેજો, કેમ કે આજે હું મસ્તનો તમને એક ઉપાય બતાવવા જઈ રહ્યો છું. તો તમારે મિત્રો એક વાસણની અંદર તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને મિત્રો તેલ એકદમ ગરમ થઈ જાય, ઉકળવા લાગે ત્યારબાદ તમારે તેની અંદર લીંબુના ફાડા કરીને નાખવાના છે. તો મિત્રો 5-6 લીંબુના ફાડા કરીને તમારે તેલમાં નાખવાના છે અને ત્યારબાદ 5 મિનિટ સુધી તમારે આ લીંબુના ફાડાને તેલની અંદર તળવા દેવાના છે. હવે મિત્રો એકદમ લીંબુના ફાડા તળાઈ જાય ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Babubhai ભથવારને જમાલપુરથી, રામભાઈ ચાવડાને જામનગરથી, કુંદનબેન સુથારને ઉમરેઠથી, જયાબેન ગોહેલને વડોદરાથી, ચુનીભાઈ ફળદુને શાહપુર સોરઠથી, ચંદનબેન મચ્છીને સોનીપુરથી, વીણાબેન ચાવડાને ગાંધીનગરથી, દીપિકાબેન પટેલને અંકલેશ્વરથી, ભારતીબેન ચટવાણીને મોરબીથી અને રાજેશભાઈ પાંડેને રાજકોટથી થાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ વ્યવસ્થિત જે લીંબુના ફાડા છે એ તેલની અંદર ઉકળી રહ્યા છે અને વ્યવસ્થિત ઉકળવા લાગ્યા છે. તો હવે મિત્રો તમને એમ લાગે કે 5 મિનિટ સુધી તેલ લીંબુના ફાડા ઉકળી ગયા છે તો તમારે હવે મિત્રો આગળ વધીએ તો હવે જેની મિત્રો તમારે હવે તેમાં એક ડુંગળીનું કટિંગ કરીને તમારે નાખવાનું છે. આ જે લીંબુના ફાડા ઉકળે છે તેમાં તમારે ડુંગળીનું કટિંગ નાખવાનું છે. ત્યારબાદ એક ટમેટાનું મોટું મોટું કટિંગ કરીને તમારે નાખવાનું છે અને ચમચાની મદદથી તમારે હલાવતું રહેવાનું છે. ત્યારબાદ મિત્રો તેની અંદર તમારે 2થી 3 લીલા મરચાં અથવા લીલી મરચી તમારે તેમાં નાખવાની છે અને આ બધું તમારે મિત્રો 5 મિનિટ સુધી તેલની અંદર ફ્રાય કરવાનું છે. એટલે કે તમારે મિક્સ કરતા જવાનું છે, ચમચા દ્વારા તમારે હલાવતું જવાનું છે. 5 મિનિટ સુધી આ બધું તમારે તેલની અંદર મિક્સ કરતું જવાનું છે અને બધું વ્યવસ્થિત એકદમ ફ્રાય કરવાનું છે. હવે તમને એમ લાગે કે બધું વ્યવસ્થિત એકદમ ફ્રાય થઈ ગયું છે ત્યારે તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને આ બધી વસ્તુ છે એને તમારે મિત્રો બીજા વાસણની અંદર કાઢી લેવાની છે. એટલે કે તેલ તમારે અલગ કરી નાખવાનું છે, બાકીનો બધી વસ્તુ છે એને તમારે અલગ વાસણમાં લેવાની છે. ત્યારબાદ મિક્સર હોય એની જારની અંદર તમારે આ બધી વસ્તુ નાખી દેવાની છે અને એકદમ વ્યવસ્થિત મિક્સરની અંદર નાખીને તમારે પીસી નાખવાનું છે, મતલબ કે તમારે ગ્રેવી જેવું બનાવી દેવાનું છે મિત્રો. અને હવે તમે જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત પેસ્ટ જેવું બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. આ જે પેસ્ટ બનેલી છે એ એકદમ એક નંબર ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો. આ ચટણી મોટી મોટી હોટલોમાં બનાવવામાં આવતી હોય છે આ રેસીપી ચટણીની, પરંતુ આપને ખબર નથી હોતી. તો મિત્રો આમાંથી મસ્તની મોટી હોટલની અંદર જે ચટણી આપવામાં આવે છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે મિત્રો એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો. જો તમને મિત્રો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.